સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતીની ઉજવણીના ભાગરૂપે ચાણોદ પોલીસ દ્વારા એકતા દોડ યોજવામાં આવી. રાષ્ટ્રને એક કરવાના અમૂલ્ય યોગદાન આપનાર ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને દેશભરમાં પ્રતિવર્ષે એકતા દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજે 31 ઓક્ટોબર સરદાર પટેલની 150મી જન્મજયંતિ હોય ભારતની એકતા, અખંડતા તથા સુરક્ષામાં તેઓના અમૂલ્ય યોગદાનને યાદ કરી દેશભરમાં વિવિધ કાર્યો દ્વારા એકતા દિવસની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે ચાંદોદ પોલીસ દ્વારા પણ આ ઉજવણીના ભાગરૂપે રન ફોર યુનિટીનું આયોજન કરાયું હતું, જેમાં PI DR Bhadarka, police staff, home guards અને જીઆરડી જવાનો સહિત નગરના બાળકો ઉત્સાહપૂર્વક દોડમાં જોડાયા હતા. સરદાર સાહેબ અમર રહોના નારા સાથે વિવિધ વિસ્તારોમાંથી એકતા દોડ પસાર થતા આકર્ષણનું કેન્દ્ર રહી હતી.